હેલો દોસ્તો, કેમ છો બધા? આજે મેં મેથિયા કેરીનું અથાણું બનાવ્યું છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીંયા મેં 500 ગ્રામ નાની સાઇઝની કાચી કેરી લીધી છે. એને આપણે આ રીતે ઉપરથી કટ કરી લઈએ અને 4 કાપા પાડી દઈએ અને અંદરથી આપણે ગોટલીનો ભાગ પણ કાઢી લઈએ. હવે આપણે અહીંયા 2 ટેબલસ્પૂન સી સોલ્ટ લીધું છે અને 2 ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. બંનેને મિક્સ કરી લઈએ અને કેરીની અંદર આપણે ભરી લઈએ. આપણે આ કેરીને 24 કલાક માટે મેરિનેટ થવા રાખી લઈશું. 24 કલાક પછી આપણી કેરી એકદમ સરસ આ રીતે પીળી થઈ ગઈ છે, તો આપણે એને સુકાવા માટે રાખી લઈએ. હવે જે કેરીમાંથી આપણે ખાટું પાણી હોય એમાં 1 કપ જેટલી આખી મેથીને આપણે પલાળી લઈએ. મેથીને 2 કલાક માટે પલાળી લઈશું અને પછી સૂકવી દઈશું. મેથી સુકાઈ જાય એટલે આ રીતની થઈ જશે. હવે આપણી કેરી અને મેથી બંને સુકાઈ ગયા છે. હવે આપણે એનો મસાલો કરી લઈએ. એના માટે મેં 500 ગ્રામ તેલને ગરમ કરવા રાખી લીધું છે. હવે આપણે 150 ગ્રામ મેથીના કુરિયા, 25 ગ્રામ રાઈના કુરિયા, 2 ટેબલસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન હળદર, આ બધું જ આપણે આ રીતે એક બાઉલમાં ગોઠવી લઈએ. અને તેલ ગરમ થઈ જાય એટલે 2થી 3 ચમચા જેટલું ગરમ ગરમ તેલ આપણે આ રીતે એડ કરી લઈએ. અને બધું બરાબર મિક્સ કરી અને 2 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું.
હવે આપણે મિશ્રણને એકદમ ઠંડુ કરી લઈએ.
મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ અને બરાબર મિક્સ કરી લઈએ.
હવે આપણે જે મેથી પલાળીને સૂકવી હતી એ પણ આપણે એને એડ કરી લઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. આપણો મસાલો એકદમ રેડી છે. આપણે કેરીની અંદર ભરી લઈએ. આ રીતે આપણે બધી કેરી ભરી લઈએ અને આપણે એરટાઈટ કન્ટેનરમાં અથાણાને ભરી લઈએ. પહેલાં આપણે નીચે એક મસાલાનું લેયર કરીશું, પછી આપણે કેરી ગોઠવી લઈશું, ફરીથી મસાલાનું લેયર કરીશું. એવી રીતે આપણે કેરીને સ્ટોર કરી લઈશું. હવે આપણે જે ગરમ કરેલું તેલ હતું એ એકદમ ઠંડુ થઈ જાય એટલે આ રીતે ઉપરથી 2થી 3 ચમચા તેલ એડ કરી લઈએ, જેથી આપણું અથાણું બગડે નહીં અને એકદમ સારું રહે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye. મળીએ એક નવા વિડીયો સાથે.